ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. બહુ ઝાઝા દિવસ પછી આપણે બ્લોગ ચાલુ કર્યા છે. અત્યારે સવારના વાગી ચૂક્યા છે, 8:30 જેવું થઈ ગયું છે અને હજી ઉઠ્યો છું ને એકદમ ફ્રેશ થયો છું અને હવે જઉં છું મહાદેવના દર્શન કરવા માટે. બહુ ઝાઝા ટાઈમ પછી બ્લોગ બનાવવાનું કારણ એ છે કે બહુ બધાના કોમેન્ટ આવ્યા હતા કે ભાઈ, તમે ફરી બ્લોગ ચાલુ કરો. હમણાં થોડુંક મેન્ટલી થોડુંક સ્ટ્રોંગ નહોતો એટલે બ્લોગ બનાવતા નહોતા, બટ હવે Daily vlog આવશે અને આપણા બ્લોગ 6 વાગે અપલોડ થશે જ. અને યાદ રાખજો 6 વાગ્યાનો ટાઈમ, કારણ કે 6 વાગે જ આપણે Daily vlog આવવાના છે. તો ચલો હવે ફટાફટ જઈએ મહાદેવ દર્શન કરવા માટે. બેન હજી તો શું કહેવાય, ચા બનાવવા જાય. રામ રામ બેન. અને મમ્મી ઓલા ઘરે ગયા છે અને પપ્પા પણ ઓલા ઘરે છે, કેમ કે ઓલા ઘરે કામ ચાલુ છે. હમણાં થોડા દિવસમાં રાજકોટ પણ જવાનું થશે, કારણ કે થોડુંક કામ છે, હોસ્પિટલનું કામ આવી ગયું છે એટલા માટે. તો ચલો ફટાફટથી પહેલા આપણે જઈએ મહાદેવના દર્શન કરવા માટે. તો ફાઇનલી છે ને આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે ઘરે જઈએ. ખબર નહીં આજે દિવસમાં શું થવાનું છે. બસ હવે મારી લાઈફને તમને દેખાડતો રહીશ. આ છે ને મારું નાનકડું એવું ગામડું છે, તો જોઈ શકો છો શેરી રસ્તાઓ. અને ગામડામાં તો તમને ખબર હોય કે શાંત વાતાવરણ હોય. આમાં મારે શું કહેવાય, વોઇસને ક્લિયર કરવાની જરૂર નહીં રહી, કારણ કે છે ને અવાજ તો ખાલી પવનનો હશે, પંખીડાઓનો હશે અને વૃક્ષોનો અવાજ આવશે અને મારા ચપ્પલનો અવાજ હશે, બાકી કોઈ જ અવાજ નહીં હોય. ચલો ફટાફટથી પહોંચીએ ઘરે. હવે છે ને હું તમને મારા ઘરનું મંદિર દેખાડું છું. આ કૃષ્ણ ભગવાન છે, માતાજી છે, નીચે છે ને મારે શું કહેવાય, આ એક બહુ ચમત્કારી છે. એમાં એવું છે કે નાગ પાંચમના દિવસે છે ને નાગ દેવતાએ છે ને એ મારા ઘરે છે ને કાચડી ઉતારી હતી, આખી આખી કાચડી પડી જો એ છે. અને રાધાકૃષ્ણ છે, આ હું દ્વારકા ગયો હતો ને ત્યાંથી લઈ આવ્યો હતો. હનુમાનજી છે અને નાનું એવું મારું ઘર છે. અને હવે ચલો નાસ્તો કરી લઈએ અને ત્યાં સુધી આપણે હિંચકા ખાશું. નાસ્તો બની ગયેલો છે, ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી ઓલા ઘરે જઈએ, કારણ કે ઓલા ઘરે છે ને શું કે થોડુંક લાદીનું બધું કામ ચાલુ છે, તો આપણે જોવા જઈએ. તો એમાં એવું છે, આપણે છે ને અહીંયા શું કે બાથરૂમનું બધું કામ ચાલુ છે અને અમારો ભાઈ બેઠો છે, અમારે બેસ છે. અને આપણો જો હેરસ્ટાઈલ બદલાઈ નાખી છે, કારણ કે વાળ બહુ મોટા થઈ ગયા છે ને, તો હવે શું કહેવાય આંખ ઉપર આવે છે ને એટલે પછી. કેમ છે મમ્મી, મજામાં? મારા મમ્મી પણ અહીં બેઠા છે, ફોન જોવે છે, ઘરે કામ ચાલુ છે અને આપણે સાવ નવરા, કાંઈ કામ ધંધો નથી. તો છે ને અચાનકથી આપણે જવાનું છું ખાંભા, કારણ કે છે ને લાદી તૂટી ગઈ છે, એટલે લાદી લેવા જવાની છે, તૂટી ગઈ છે એટલે તો ફટાફટ છે ને પહોંચી આપણે ખાંભા.
I remember the streetlights on the corner by the park we used to stay.
અત્યારે છે ને વાગી ગયા છે બપોરના 3 વાગી ગયા છે ને આપણે છે ને સિમેન્ટ લેવા જઈ ગયા છે. શું કે ટાઈમ નથી મળ્યો વિડીયો બનાવવાનો, એટલે અત્યારે સીધા શું કે રોડ ઉપર ઊભા રહે છે તો વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યો છે. સિમેન્ટ લેવા જવાની છે કે સિમેન્ટ ઘટી છે અને બપોરે જમી પણ લીધું, ખબર પણ ના પડી અને સુઈ પણ ગયો હતો ને જાગ્યો અને ફટાફટથી પછી સિમેન્ટ લેવા નીકળી ગયો. સોરી પણ માફ કરજો, વ્લોગમાં છે ને ક્યારેક શું કે વ્લોગ નહીં બનતા, કારણ કે છે ને બધું કામ ને બધું આવી જાય ને એના કારણે. અત્યારે સિમેન્ટ લેવા જાઉં છું, તમે જોઈ શકો છો અત્યારે ગાડી છે ને હું કે રોંગ સાઈડમાં ઊભી રાખી દીધી છે, એમ છાંયો હતો ને એટલા માટે, તડકો જ છે બધા એટલા માટે. તો પેલો ફટાફટી જઈએ આપણે સિમેન્ટ લેવા. ફાઇનલી ગાઈઝ આપણે સિમેન્ટ લેવા આવી ગયા છે અને આપણો ભાઈબંધ મળી ગયો. કેમ છે મજામાં ભાઈ? શું નામ છે તમારું?
હિરન.
હા, તો ભાઈ છે ને આપણો બ્લોગ જોવે છે ને વિડીયો પણ જોવે છે, કેવા લાગે છે ભાઈ? જોરદાર ને? ચલો સિમેન્ટ લેવી ને પછી ને ઘરે કામ ચાલુ છે એટલે ફટાફટ ઘરે પણ પહોંચવું પડશે. મળીએ છીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને સિમેન્ટ લઈ લીધી છે. આખો હું કે પાછળ સિમેન્ટ છે અને અત્યારે છે ને આખો ધૂળ ધૂળ થઈ ગયો છે સિમેન્ટ સિમેન્ટ. ફટાફટ ઘરે પહોંચવાનું છે કારણ કે હજી ઘણા કામ ઘરે બાકી છે. તો ચલો ઘરે પહોંચીએ. આ એક નાનું ગામડું છે, હવે અહીંથી હજી 2 કિલોમીટર જવાનું છે દૂર આપણે, 3 કિલોમીટર. ચલો જઈએ. મિત્રો મારા નસીબમાં છે ને કઠણાઈઓ જ ભરી છે. હવે એમાં એમ થયું કે પેટ્રોલ ખતમ થઈ ગયું છે ને અહીંયા સુનસાન રસ્તો છે અને હવે આ પેટ્રોલ પુરાવવું પડશે અને હવે જવું પડશે. ભાઈને ફોન કર્યો છે, આવે થોડી વારમાં. ત્યાં સુધી આપણે છે ને આ સિમેન્ટ લઈને બેસવાનું છે. આખો છે ને ધૂળ ધૂળ થઈ ગયો, જો તમે દેખાય છે. હવે ફટાફટથી ઘરે પણ પહોંચવાનું છે, કડિયા પણ કામમાં લાગી ગયેલા છે. ચલો કરીએ છીએ, થોડી વારમાં મળીએ છીએ. તો ફાઇનલી ગાઈસ સુખનો સૂરજ ઉગી ગયો. બસમાં એક ભાઈ મળ્યા ને એણે પેટ્રોલ પુરાવી દીધું, થોડું ઘણું નાખી દીધું એનામાંથી. અને આપણે થોડું ઘણું શું કે થોડુંક બાકી છે ઘર આપણું, તો ધીમે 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 તો પાછળ સિમેન્ટ છે અને તમે જોઈ શકો છો કેવી રીતે જાઉં છો અત્યારે. તો ફટાફટ પહોંચીએ ઘરે. હવે પેટ્રોલ છે ને જરા પણ નથી રહ્યો, હવે થોડું થોડું પેટ્રોલ હતું, ઘર પહોંચ્યા નહીં ફટાફટ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આવી ગયા છીએ ઘરે. સિમેન્ટ ઓલા ઘરે આપી આવ્યા છીએ અને શાંતિથી ઘરે બેઠા છીએ. બહુ ઝાઝા ટાઈમ પછી વ્લોગ બનાવું છું ને એટલે થોડુંક નવું લાગે છે, કારણ કે હમણાં તમને બી ખબર છે કે લાઈફમાં શું ચાલે છે. હજી કાંઈ ઠીક નહીં થયું. બધાના બહુ બધા મેસેજ હતા કે ભાઈ જીવ જોડે વાત થઈ કે નહીં, શું થયું, ઠીક છો તમે કે નહીં, કેમ હમણાં વ્લોગ નથી આવતા. તો યાર તમને બી ખબર છે કે જ્યાં સુધી માણસ અહીંયાથી ઠીક ના હોય ને ત્યાં સુધી એ બોલી નહીં શકવાનો. એટલે મારી લાઈફમાં બી એ જ ચાલતું હતું, તો થોડાક ટાઈમ હજી એ જ ચાલશે, ખબર નહીં ક્યારે બધું ઠીક થાય. બસ હવે સમયનો વેઇટ કરીએ છીએ ક્યારે ઠીક થાય. બધું ઈશ્વર ઉપર બધું મૂકી દીધું છે. અત્યારે બસ એક હિંમત રાખીને બસ ખુદની સિચ્યુએશન સાથે લડું છું યાર. બહુ બધાના મેસેજ આવ્યા કે ભાઈ મારે પણ તમારી સિચ્યુએશન છે, ફેમિલીવાળા નથી માનતા અને આમ ને તેમ ને, તો બધાને બસ એટલું જ કહેવું કે યાર પોતાના પ્રેમ માટે લડજો યાર. કારણ કે જો તમે શું કહેવાય એક વખત તમારા પ્રેમને મૂકી જશો ને તો જિંદગીભર અફસોસ રહી જશે કે યાર કાશ હું એની સાથે જિંદગી જીવી શકતો હોત કે જીવી શકતી હોત, કાશ એ મારી જોડે હોત તો અત્યારે હું ખુશ હોત. લગ્ન કરીને પછી પસ્તાવા કરતા પોતાના પ્રેમ સાથે લગ્ન કરી લેવા સારા છે.
બધા કહે છે કે મા બાપની ખુશીનું પણ, હા, 100% મા બાપની ખુશીનું વિચારવું જ જોઈએ. તમે ખુશ હશો ને તો તમારા મા બાપ પણ ખુશ જ હશે યાર. કેમ કે મા બાપ પોતાના દીકરા દીકરીઓ ખુશ હોય એટલે તો જ ખુશ હોવો જોઈએ ને. બાકી અત્યારે તમે શું કે સમાજના નામે બધા છે ને પોતાના દીકરા દીકરીઓનું ખુશીનું નથી વિચારતા. બગાવત કરવી પડશે યાર, લડવું પડશે સમાજ સાથે, મા બાપ સાથે, ત્યાં સુધી ભેગું નહીં થાય. અને આ રિયાલિટી કહું છું કે છે ને શું કહેવાય, મા બાપ એક ટાઈમ પણ માની જાય છે, થોડા ટાઈમ ના માને, હર્ટ થાય. સોરી, માફ કરજો, વચમાં છે ને શું કહેવાય વિડીયો બંધ થઈ ગયો હતો. એનું કારણ એ હતું કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે. આઈફોનમાં એ પ્રોબ્લેમ રહી છે કે સ્ટોરેજ ફૂલ થઈ જાય ને હાથો હાથ બંધ થઈ જાય, એટલે વિડીયો બંધ થઈ ગયો. આઈફોનનું સ્ટોરેજ ક્લિયર કર્યો અને ફરી વિડીયો ચાલુ કર્યો. શું બોલ્યો મને યાદ નથી, મેં બહુ બધું બોલ નાખ્યું, મને પછી ખબર પડી કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે. બસ આજે એ જ કહેવાનું હતું કે ભાઈ જિંદગી છે, ચાલ્યા રાખે બધું. અને બસ પ્રેમ માટે જ કે યાર છે ને દુનિયામાં સૌથી કોઈ કિંમતી વસ્તુ હોય ને તો એ પ્રેમ છે. પછી મા બાપનો પ્રેમ હોય, કોઈ વ્યક્તિનો પ્રેમ હોય, મિત્રોનો પ્રેમ હોય, પ્રેમની અલગ અલગ વ્યાખ્યાઓ છે. એવું નથી કે હું એમ નથી કહેતો કે મા બાપનો પ્રેમ એ પ્રેમ નથી, એ પણ પ્રેમ જ છે. કોઈ વ્યક્તિને ચાહવું એ પણ પ્રેમ છે, કોઈ ભાઈબંધ સાથે પ્રેમ થઈ જાય એ પણ પ્રેમ જ છે. એટલે પ્રેમની બહુ બધી વ્યાખ્યાઓ છે. અને બધા એમ કહે છે કે ભાઈ મારા મા બાપ માટે હું મારા પ્રેમને મૂકી દઉં કે મારા મા બાપને મૂકી દઉં, તો હું એ જ કહીશ કે બંને સાથે લડો, પ્રેમને પામવા માટે અને મા બાપના સાથ માટે. હવે જો એક વાત કહું છું, 50 વર્ષ તમારે કોની સાથે જીવવા છે ને એ મેટર કરશે. જો તમારે 50 વર્ષ તો મા બાપ સાથે જીવવાનું નથી તો ફાઇનલ જ છે. દીકરો હશે તો કદાચ 50 વર્ષ એના મા બાપ સાથે જીવશે, પણ દીકરી એના મા બાપ સાથે નહીં પણ એ વ્યક્તિ સાથે જીવવાની છે. અને દીકરો કે એક ટાઈમે મા બાપ પણ એનાથી દૂર જશે. એટલે એક વ્યક્તિ એવું હોવું જોઈએ કે જેની સાથે જિંદગી જીવવાની છે. બધા કે જિંદગી બહુ લાંબી છે, બહુ ટૂંકી છે. ના, બહુ ટૂંકી પણ નથી ને બહુ લાંબી નથી. તમે કેવી રીતે જીવો છો ને એ મહત્વનું છે. 50 વર્ષ જીવો એ ઇમ્પોર્ટન્ટ નથી યાર. 5 વર્ષ એવા જીવો કે જ્યાં તમને બધી ખુશીઓ મળે. બાકી જિંદગી તો બધા જ જીવે છે યાર, કોઈ એવું નથી કે જે જિંદગી ના જીવતું હોય, પણ એ જિંદગી જીવતા નથી, જિંદગીના પસાર કરે છે. હવે તમારે ડિસાઈડ કરવાનું છે કે 5 વર્ષ જીવવું છે કે પછી 50 વર્ષ જિંદગીના પસાર કરવી છે. ઘણા મેસેજ આવે છે કે ભાઈ મેં મારા પપ્પાની ખુશી માટે લગ્ન તો કરી લીધા, પણ અત્યારે હું દુઃખી છું, જિંદગી જીવવાનું મન નથી થતું, સુસાઇડ કરવાનું મન થાય છે. મારો વ્યક્તિ જે હું જે પપ્પા સાથે, જે પપ્પાએ મારી સાથે લગ્ન કરાવ્યા છે ને જેની સાથે, એ મને રોજ મારે છે. હવે તમારે આવી જિંદગી જીવવી છે કે પછી 5 વર્ષ પોતાના મનપસંદ વ્યક્તિ સાથે શાંતિથી ખુશીઓથી જીવવા છે? આજના મા બાપને બસ એટલું જ કહેવું છે કે પોતાના દીકરા અને દીકરીઓના પ્રેમને સમજી જાઓ, કારણ કે જ્યાં સુધી તમે દીકરા દીકરીઓના પ્રેમને નહીં સમજો ત્યાં સુધી આ દીકરા દીકરીઓ સુસાઇડ કરતા રહેશે. અને હા, પ્રેમ કરવો કોઈ ગુનો નથી, કોઈ પાપ નથી, અને પ્રેમમાં ક્યારેય ધર્મ જાતિ કે હોતું જ નથી યાર. પ્રેમ તો દિલથી થાય છે. કઈ જાતિમાં જન્મ લેવો એ કોઈના હાથમાં વાત છે જ નહીં. અને જાતિ ધર્મ તો બસ માણસોએ બનાવ્યા છે, ઈશ્વરે બસ એક માણસ બનાવ્યો છે. હવે માણસને સમજો, ના કે પછી નાત જાતના ઊંચ નીચના ભેદભાવ રાખીને પોતાના દીકરા દીકરીઓનું ખુશીઓનું ગળું કેમ દબાઈ દો છો યાર?
જ્યારે કોઈ ઘરમાં સારો પ્રસંગ હોય છે દીકરીને આગળ કરવાની, પણ જ્યારે દીકરી પોતાની સમજણથી કોઈ વ્યક્તિની પસંદગી કરે છે અને મા બાપ સમૂહ રજૂ કરે છે, ત્યારે એ જ મા બાપ એને બ્લેકમેલ, ઇમોશનલ બ્લેકમેલ કરીને એમ કહે છે કે ત્યાં આની સાથે લગ્ન કર્યા, તે પ્રેમ લગ્ન કર્યા તો અમે મરી જશું. દીકરી તો ત્યાં જ મરી જાય છે. તમે એને મારવાની જરૂર પણ નથી. તમે તો ખબર નહીં તમે શું કરો આગળ લાઈફમાં, પણ એ દીકરી તો ત્યાં ને ત્યાં મરી ગઈ, એ દીકરો પણ ત્યાં ને ત્યાં મરી ગયો. કેમ યાર? 50 વર્ષ તમારે નથી જીવવાના, 50 વર્ષ એ વ્યક્તિને જીવવાના છે. તમે તો કદાચ તમારી જિંદગીના જીવી લીધી, હવે દીકરા દીકરીઓને પણ એની જિંદગી જીવવા દો. આ વાત કદાચ અમુક લોકોને બહુ ખટકતી હશે, બહુ લોકોને ખટકતી હશે. અમુક કહે છે કે ભાઈ મા બાપ તો ભગવાનનું રૂપ હોય છે. 100% ભગવાનનું રૂપ જ હોય છે, પણ ભગવાનને પણ સમજવું પડશે કે પોતાના દીકરા દીકરીઓની ખુશી શેમાં છે યાર. કેમ કે દુનિયામાં કંઈ લઈને આવ્યા નથી ને કંઈ લઈને જવા નથી. ખાલી હાથે જવાનું છે ને ખાલી હાથે આવ્યા હતા. કારણ કે બધા એમ કહે છે કે અરે મારી ઇજ્જતનું શું, મારા પૈસા, મારી શોહરત. અરે યાર, મરી જશો તો કાંઈ હારે નથી આવવાનું. ઇજ્જત, રંગ, રૂપ, રૂપિયા કોઈ હારે નથી આવવાનું. યા હારે આવશે તો બસ એક યાદો કે જે તમે સારા કર્મો કર્યા હશે એ યાદ આવશે. બાકી આજે જે સમાજમાં ચાલી રહ્યું છે, હજુ કહું તો અત્યારે લાખો મેસેજ મારામાં પડ્યા છે કે ભાઈ મારે આવું થયું છે, મારી લાઈફમાં પણ આવું ચાલે છે, ભાઈ મારા મમ્મી પપ્પા માનતા નથી. એ બધાને બસ એટલું જ કહેવું છે કે પોતાના પરિવાર સાથે લડવું પડે, દુનિયા સાથે લડવું પડે ને તો લડી લેજો. કારણ કે જિંદગી એક છે, જીવવાનું પણ એક જ છે. એક જ જન્મમાં પ્રેમ થયો છે, બીજા જન્મમાં ખબર નહીં તમે કયા જન્મમાં શું કરવાનો છો. મને બી નથી ખબર કે મારા આ જન્મમાં શું થવાનું છે. અત્યારે મારી બી હાલત ખરાબ છે, તમે જોઈ શકો છો કે મારા હાલતને મેં કેવી રીતે ખરાબ કરી નાખ્યા છે. મારા પહેલાના વિડીયો જોઈ લેજો અને અત્યારના વિડીયો જોજો, બહુ ફરક પડી ગયો છે, બહુ શાંત થઈ ગયો છું. કેમ કે જેની સાથે જિંદગી જીવવાના સપના જોયા હોય ને, એ વ્યક્તિ જ્યારે આપણી સાથે ના હોય ને ત્યારે માણસ અંદરથી અંદર ભાંગી જાય છે. એ મા બાપ કદાચ એના જમાનામાં કદાચ એની પાસે છે ને મેન્ટલ શક્તિ બહુ સારી હતી, પણ અત્યારના જે યુવાઓ છે ને, યુવા અને યુવતીઓ, એના માઇન્ડમાં એટલું બધું પ્રેશર નથી સહન કરી શકતા, એનામાં એ સહન શક્તિ નથી યાર. એ સુસાઇડ કરી લે છે, કારણ કે હજી એનું મગજ છે ને બહુ જ કોમળ છે. તમે કદાચ એ સમયમાં તમે કદાચ તમારી સહન થઈ શકતું હતું યાર, બટ હવે આ છોકરા છોકરીઓમાં એ તાકાત નથી કે પોતાના પ્રેમથી દૂર જઈ શકે. બધા એમ કહે છે કે રાધા કૃષ્ણનો પ્રેમ યાર, એને ત્યાગ કરી નાખ્યો પોતાના પ્રેમને. યાર એ ભગવાન હતા યાર, ભગવાન ત્યાગ કરી શકે છે, એનામાં સહન શક્તિ છે. અને અમે તો માણસ છીએ, આપણે તો યાર માણસમાં સહન શક્તિ નથી હોતી. હા, અમુક લોકો સહન કરી લે છે કે ભાઈ પોતાના પ્રેમથી દૂર જાય છે, દૂર જાય છે અને પછી મૂવ ઓન કરી લે છે, પણ બધામાં સહન શક્તિ નથી હોતી ને યાર. અત્યારે યુવાનો અવળું પગલું લે છે કે યાર હું આમ કરી લઈશ, હું આમ કરી લઈશ, હું આમ કરી લઈશ, અને એક સેકન્ડ માટે પણ વિચારતા નથી. કારણ કે પછી ને અહીંની વાત આવી જાય છે, જ્યારે દિલની વાત આવી જાય ને તો માણસ આ બધું ભૂલી જાય. એટલે પ્લીઝ સમજી જાઓ યાર, કેમ કે બળાત્કારને તમે બધા હસતા મોઢે સ્વીકાર લ્યો છો, તો પ્રેમને શા માટે? તો પ્રેમને પણ સ્વીકારતા શીખો. અને જ્યાં સુધી તમે પ્રેમને નહીં સ્વીકારો ને ત્યાં સુધી આ સૃષ્ટિ ઉપર રહેવું નકામું છે. કારણ કે ઈશ્વરે આપેલી એક અમૂલ્ય ભેટ જો કોઈ હોય ને તો એ પ્રેમ છે.
અને પ્રેમથી વિશેષ કંઈ જ નથી યાર. મારા માટે પ્રેમ જ સર્વોપરી છે. એ પછી મા બાપનો હોય, પોતાના મનપસંદ વ્યક્તિનો હોય કે પછી ભાઈબંધનો હોય, બધો જ પ્રેમ. પ્રેમની બહુ બધી વ્યાખ્યાઓ છે. હવે તમારે ડિસાઇડ કરવાનું છે તમારે શું કરવાનું છે. બાકી કોઈ પણ સપોર્ટની જરૂર હોય, હંમેશા તમારા વિચારોને હું આગળ વધારતો રહીશ, વધારતો રહીશ, વધારતો રહીશ. બસ કોમેન્ટ કરી દેજો કે તમારા લાઈફમાં શું પ્રોબ્લેમ ચાલે છે, એના રિલેટિવ વિડીયો જરૂર બનાવીશ. આ કદાચ શરીરથી દુબળો છું પણ મનથી અને દિલથી નહીં યાર, સમજાય એને વંદન. મળીએ છીએ કાલના બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. હવે વ્લોગ આવશે 6 વાગે. બનાવવા ટ્રાય કરું છું કે Daily vlog અપલોડ કરું. જોઈએ છે શું થાય છે, કારણ કે લાઈફમાં એટલી બધી સિચ્યુએશન ચાલતી હોય છે ને, કારણ કે જે વ્યક્તિના લીધે હું અહીંયા સુધી પહોંચ્યો છું ને, આ જે વ્યક્તિ મારી સાથે નથી ને, થોડુંક નહીં સહન થતું મારાથી યાર, નહીં સહન થતું. કારણ કે યાર એ મારા માટે સર્વસ્વ હતું, કારણ કે હું એને મારું બધું જ માનીને બેઠો છું અને હંમેશા એ મારા દિલમાં જ રહેશે હંમેશા માટે. એ મને મળે ના મળે હવે ઈશ્વર ઉપર મૂકું છું, બસ એનો વેઇટ કરીશ યાર. ચલો મળીએ છીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બ્લોગ કેવો લાગ્યો છે ફટાફટ કોમેન્ટ કરી દો. મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.